બાપે રિક્ષા નવરાવી પણ ટાઈમ મળતો નહીં, શું કરું કેજો. પણ રિક્ષા ના કહેતા ગાડી કહેવાય. સાચું હાલે ખબર જબર. હું અડધી રાતે જબર મજા આવે. બાપરે નવરાવી પણ મેળ આવતો નહીં. હા હા મૂર્ખા, શરમ નહીં આવતી?
અલે આ
લે ગાડી તું આઈને હલાવી.
હું કે તો વર્ધીમ જવાનું,
માં મારે વર્ધી,
પેલા હગાની બોલમણામ જવાનું.
પણ હું વર્ધી લઈને હેડ્યો હાલ અમેરિકા.
એટલે આવા રવા દે ને, રોજ ક્ષેત્રમાં ફરતો હોય રવા દે ને, હેડ ને સોનો મોનો.
અરે વર્ધી આવી તો અમેરિકા જવાનું મારા.
તો ત્યાં કોઈ નહીં, હું તો પેલા એની બોલાવું. હ ના આબુ હતો
વાત કહું આમાં આબુ છે, ભાડું કેટલું હાલ છો? ચોકન જવાનું એમ કે પેલા
વાળકણ પેલા હોય આ ગોમ
શિવપુર જવાનું તો પાટણ.
ઓ જીપુર જીપુર જ જવાના.
હા ના
હમ
હજાર રૂપિયા ભાડું થા.
પણ થોડું નેડ્યું હો પાવું તો.
નિયાળ્યું હોય ગમે તે હજાર રૂપિયા હાલશો મને એમ કહું.
હમ આમાં તો વગડામાં જ ફરતો હોય.
વગડામાં આ તો ગાડી આપડે ગમે તે જાય. હા
એ તો હાલે હું ભાડું હેડ ને તું તાર
લાજુ પાંચસો રૂપિયા તારા.
પાંચસો રૂપિયા તો કઈ મળે.
પણ પેલા ગેસ પુરાઈ દઉં હું.
અને આ બધું સાફ તમારે કરવું પડે હો.
એ સાહેબ બાપ આપણા ના આવે. હા
સાફ કરજો ને કે હું તો નહીં બેહું.
ના બેવું કોઈ નહીં.
હું તો પેલા રિક્ષા બોલાવતા ને જા.
હા કને કને હા એ તો જો પાટણ લઈને આવજે.
ના બુસ કોઈ નહીં. પેલા પેલો છે પેલો મૂકો એની એ તો આવશે, એક ફોને આવી જા.
હાલે આ એ શિખર એક તો બેસી જવાનું હોય યાર, એમાં ના હોય એવું બધું.
સાફ કરજો. એવા આરામ તો ના બેહાય, હગા નહીં જવાનું.
હા એટલે હાગા નીકળ જવાનું, ગમે તે જવાનું હોય બેસી જવાનું, એમાં નાટક ના કરવાનું હોય. હા
તમે એમાં ચાર ભરો ને પછી અમારે ના બેહાય. એમાં હું ચાર સમજો હો તમે.
તો તમે ચાર જેવા જ છો. હા લડો
પેલા મહેશજી એ પેપારી બેઠા છે.
માઈ ગયા.
જોરે
હા
અલ્યા તમે ઓય આવતા રે.
અરે હું તો પેલે પેપેરે વાટ જોઈ જોઈને થાચ્યો.
આ પાલ લાવવા તાણી રિક્ષા લુંખન કઈ કોમ કરન
હા બકા આ રોજી છે. હા રિક્ષા રિક્ષા નીકળવાનું, આ તો આપણી ગાડી છે.
હોરે ગાડી હેડો ચાલુ કરો તમે.
પણ આ તમે આ રિક્ષા કરી છે, આ જોજો મય બેહાય એવું.
તો મહેશજી આ સીટે મુએ સાફ કરાવી નક નકરે વાળો હતો તો બેહી જો નેટો
પણ આ આ જુઓ કે
એ તો માહિતી મારા રોજના તારના ભાડા ખેંચવાના હોય ને એટલામાં પડ્યું.
ચાલે.
હા બે જોડો તમે
બેહી જાજો હેડજો.
હા લ્યો
બે ગયા.
પાછા આમ ડ્રાઈવર તો છો ને?
હા ડ્રાઈવર તો
હા આમ પોઈન્ટ બોઈન્ટ પાડજો.
કોણ પાડ્યો મહેશજી યાર, હું ડ્રાઈવર હું રિક્ષાનો.
હોવાના ગમન તો નહીં આવડતી પણ એવી જ ખબર પડે છે.
ઓહો સીધા એમ લોક ના પોકાતા. હા
એ તું યાર બોલ બોલ કરે ને. એ મહેશજી તમે ઉતરી જાજો એકદમ.
જોરે આવી રિક્ષા ચોક કરી ચાલુ થતું નહીં
હું પેલા મુકાન કહેવાનું કરતો હતો પણ આર્યો વળી કીધું હતો ઘરનો હટ લઈ ગઈ.
એ એ જો જો મુકાન બોલાવતા આવો, જોજો હરજો.
ઘરનો પણ આવું.
મૂકો હાલ આવશે, ચાલુ કરો એના કરતા ખોટી ભરતી માથે પડશે.
ના ના ચાલુ કરો હેડો. હોવે.
એ તો આવું તો કશી આશા નહીં.
તો ઘણા દાડે તને ગોમ લઈ જવું. હા આખો દાડો વગડામ ને વગડામ હોય તું.
ક્યાં મારી ગાડી સેલ નહીં લાગતો, ધક્કો મારવો પડશે.
મહેશજી
તમે જોરે આવીને આવી
મારો પડશે હવે હું કરે તાન.
ધક્કો મારો હરો મહેશજી, ધક્કો મારો
આ તો બેઠા પેલા ધક્કો મારવો પડે છે.
મારવો પડે.
દોરા આપતા પછી આમ કાંઈ કાંઈ નહીં મારવાનો.
અમારા આમ તો
બસ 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 બસ.
હવે મારવો પડશે.
હા,
હમ
ધક્કો તો મારવાનો.
એવું હા, મારજો મારજો.
મારો ગાય ગા.
તો ચપ્પલ પડી ગયું. રિક્ષા લઈને ના જતો રહે.
મારું ચંપલ પડી ગયું.
આજ તો બેહવા ભાઈ, રિક્ષા ભાજી જા મારી. હા હા.
પૈસા આલા નહીં મફત ગયા હતા.
મફત નહીં આવતા.
ઓય
યા
હવે આખો દાડો અમે ધક્કો નહીં મારા.
તારી રિક્ષા લઈને ઘેર જતો રહેજે ભાઈ. નહીં આપવું વર્દી.
એ એ એ રિક્ષા ના કે ગાડી છે, તારા માણસો લાય એટલે હું બંધ કરી. હા, એ કે માણસો દેખો હવે તારા
એ તો આવશે હવે, કેમ છે હવે આવવાનું આવશે, હવે આવશે ઘડી બે તુલસી
ચાણી પાસે લેજે એટલી રિક્ષા નું શું.
હું શું કહું છું જોરે હોય આવો, મને ભાડું પૂરું ના હાલતા હો.
દેલો. હા, ભાડું તો એવું ધક્કા જેવું દાલું.
ઓય નકર આ તો ડોહો પાછો હરાજ છે, પૂરું લે હે ભાડું.
ના ના, ધક્કો મરાવે ધક્કા જેવું ભાડું આલી આપણે.
ઓય આવા પે ધક્કો મારે ને એનું હાટું વાળજો પાછા, નકર મને કહેજો હું ઓછું હાલ્યો.
એને હજાર કીધા હે ને, પાંચસો રૂપિયા આલવી,
હા પાંચસો ના હાલો હું તો કહું છું.
ચારસો આલી દેવું તાણ.
ઓય કે અમે ધક્કો મારીને ચાલુ કરી ના તો.
એ તો એવું કહીશું.
હા
કરી દે, સાફ કરવી છે ફટાફટ.
હા, ત્યાં તો બંકાની ગાડી રે ને, મો ડીજે બીજે ગોઠવી જો કરે.
હું બોલતી બીજે.
હા,
હવે કૈડા કૈડપણમાં આવો શોખ શું કરવા રાખો છો?
એ તો
આ તો આ તો કોઈ ઓછો નહીં.
ઓય
મારા કાકા ગાડી, અરે ગાડી આપતા ને હું યારી ગાડી આપતા.
તમારા કાકો આખો દાડો હાથી હાથી જ્યાં અને તમે આવું કાકો ધક્કો મારી મારી
એ તો જ્યાં લાયેલું હોય એ બરોબર. હા, રોજી કેવાય ને. હા હા, પેલા કેટલા રહ્યા આવે ક્યાં આવશે?
તો આવશે આવશે. તાપ જેવો ખરેખર તાપ દઉં છું.
એ
પણ આવી રિક્ષા શું કરી છે? કોઈક બીજી હારી ગાડી ના કરો.
એ આજે મન બોલતા નહીં આવડે, ડોળે ડોળે બોલો. હા,
આ તો આનો ગાડીમાં જો
હું તો આગળ વાટ જોઈ રહ્યો હતો, તમે તો હોય ગુડાણા હો.
આવો સતરે.
એ
તમે કીધું તું ચાણે ને આયા છો ચાણે,
તમે કીધું એને મોર તૈયાર થઈને મોરે ઉપર તો મોરે ઉપર એમ કીધું તું તો.
પણ આમાંથી કરે મોરે ઉભા છો તમે.
આ તો સારું કેવાય, આ બોર હમો આવે તમે અચાનક લેવાય ના રોજ કે
ના ના, લઈને જ જાવું તું બધા ભાઈઓ.
ના જો તો
ને આ હું આવું રિક્ષા કરીએ યાર, વીસી વાળી ગાડી કરવી હતી કે.
એ એ એ કે થાપા ના દોત નહીં રાખો મોઢામાં સતરા. હા,
પણ આ આવી ગરમીની ત્યાં હું બફાઈ જવાનું શું રિક્ષામાં?
ના ના સતરે યા ખુલ્લી વાયરો હારો
વાયરો આવે મો વાયરો. હા, કુદર
એ શરદી થઈ જાય વાયરામો ને વાયરામો ગરમીની.
હા, પેલી ઇકો કરી હોત ને તો એસી વાયરો આવત ને તો શરદી વધારે થઈ ગયો.
હમ
હા,
એનથી ના તો દિલુજી ને આ તો અમે શેપટે ભરાઈ જાય, મુઢાઈ ભરાઈ જાય.
અલે મૂર્ખાને સમજાય કે કુદરતી વાયરો ખાવો હારો કે એસી વાયરો ખાવો હારો?
એટલે
આમ તો કુદરતી હારો આમ તો.
હારો ખાઓ.
આ દિલુજી તો ગોડાઈ જોડે, તમે ગોડા મહીજી તમે એવા આવું.
આ આ ગાડી થોડી લૂસી દેજો પર.
લોકવાન કીધી, દેવાનું નહીં કીધું. તોડી નાખ, તોડી નાખી તું લાવજી યાર.
આ લુખું જ છું તાણે. તમે લુકજો ચીટના લુકતા હતા
હા, એમ તો હું તો રોજ લોખું. હા
ને હવે કેટલા વાગે પોકવાન છે તમે કઈ
ઓય વાવાના ઠકાણા નહીં ને અરે એસી વાળી ગાડીની વાત કરી.
પણ આપણે આઈ ગયા, જો ભાવુને ચો આયા છે?
એ હજી આયા જ નહીં.
ના
એ તો પાર જ લાવતો નહીં ખરેખર, ઘરના કોમાં ઊંચો જ આવતો નહીં.
શી કર શું કરે?
હા, એ ભાવ રે ને હવે કોઈ કેવું નહીં મારે.
હમ
હવે ચાણી આવશે
તો મને લાગે ડોશી કોમ આ કરો ને આ કરો ને એમાં હેડવા જ નહીં
ઓહો,
એ તો.
દેતી હોય.
હવે હું જાતો હતો ચોક બહાર જવાનો હતો, હું રિક્ષા લઈને ઘેર વહેલા વહેલા પહોંચ્યો ને એરા સોણ ઉપાડતા હતા.
ઈવને કેવું હોય ખબર?
હા હા
બહાર જવાનું હોય ને એટલે બધું કામ ઘરનું ડોસી કરાવી દે.
તમે તાણ હવે નેટ વહેલા તૈયાર થઈને આયા ને અમુક રાહ દોરી દોરી બેઠા. હવે તમે બંધ થો ને હવે
સતરૈયા, હું તો હું તો કઈનો આવ્યો હું. આ રિક્ષા લુંજામ ના લુંજામ પાર નતો લાવ્યો.
એ ગાડી લોખવી પડે બકા. હા,
ગાડીમાં તો નકલી ટાયર
આ તો મેમનો નીકળ જવાનું.
તો દિલુજી લુસ્યા કરતી નવરાઈ દે હતી પાઇપ લઈને.
ભરેલી પાહી.
મારી ગાડીને નવરાવા આજ લઈ જવાની હતી, પણ આ વર્દી લઈને આવ્યો. હા, એટલે કીધું હવે કાલ હમણાં હોદના કીધું આ જઈને આવીએ ને પછી કીધું નવરાવા લઈ જશું.
હમ
લો હાડો તાણ, હાડો હું બેહી દઉં તાણ.
ભાવ તો કદે
આ સીટે હોય રાખતા નહીં.
ભાવ.
એ ના હોય સીટ. હા,
એ જોરાય, આ જોજે કેવું મેલાય છે મેં જો આ જો કે
આ તો કહેડો પણ
આર્યો આ તો ફેશન કેવા.
હા
કહેડો પણ
કૈડો પણ હૈડો થાય જાય છે.
હા,
ના ના, એવું નહીં મહીજી, મારે તો ખબર આપણા હું ના પાડતો તો આવું, પણ આ તો કે આવું ઉડકે જબર ચાલે.
હોય
હા, હું નાઈ દે હતા.
એ તારા જેવો તારા જેવો.
હે,
એ એના જેવો મૂર્ખો.
પાંચ હજાર રૂપિયા આલ્યા ઉડના.
પાંચ હજાર હો આલ્યા, પણ યા ભાવ તો નહીં આવે
હા, ભાવ તો આવશે, એ ભાવ નહીં લેવા આપડે જતું રહેવું.
નંબર બમ્બર ફોન બોલ.
હમણાં. પાહો ત્યાં મને લઈ નતા ગયા. હા હા,
હોવે
હાલે આ તો તાણે એ ફોન કરજે, ડોશી એવું કરાવે ફોન.
અને જોરાય, હું શું કહું છું, પાવું તો પાવું તો પાછા એકલા નહીં આવી, પેલા બે હંગા ટેણીયા તો આયા વાળા રહે જ ને.
ફોન ન ઠકાણું નહીં હતું. હમ ખરેખર આજ તો લઈને આવીને તો હું પાછો કાઢ્યો ઘેર.
અલ્યા ઓલ્યા, એ તો છોકરા લઈને જ આવતો ભાવ.
ચાણે જોવો તાર છોકરા હંગાત હોય,
હું તો ચોખ્ખી વાત કહી દઉં, છોકરા એરો લઈને આવશે ને બે તો બારસો રૂપિયા ભાડું દે. હા,
યા ભાડું મારા આગળ વધારે નહીં લેવા, છોકરા હીરો લઈને આવે.
તે તે તાર કહી દે ને છોકરા લઈને આવે એકલો.
હું તો નહીં આલું હો.
હા,
હું જો
અરે મહેશજી કા ચિંતા કરવા પાછળ બેહાર દેવું
પાછળ તો પણ ના હમોય,
અને તો હા
ના હમય
નહીં હમણાં
આમ તો કયા એ ડબલા નહીં, ફિકરી ફિકરી મારા.
બે ડબલા મેચે નહીં.
હા, એમને કે આમ ડીજે મારું.
એવું ડીજે ના હોય બકા, એવું
હા, અલ્યા એ ડીજે તો એવું જ આવે. હા,
ને જોરે એ તો છોકરા હળવી રહી યાર, રિક્ષાની પથારી ફેરવી નાખી.
આમ આ મહીજી તમે કંટાળો નહીં આવતો બેનાથી?
હારું હોય એની રિક્ષા પર બગાડે તો.
કંટાળો તો આવે, પણ શું કરું હવે, પેલા ભાવ આયા નહીં.
કહો
જો છોકરા લઈને આવશે ને મહીજી વાપરી લેજો, હું એને નહીં લેજો, મને બારસો રૂપિયા ભાડું લે.
ભાવ ભાવ
હા, ખોટું રિક્ષા ના એ આપણે કે નહીં કોકના લગ્નમાં જતા.
હું તો નહીં આલું, હું નહીં આલું
હા,
તો બોલમણામ જઈએ તાણ હું એ નહીં આલું ભાડું.
તો તાર એ છોકરા બોકરા ના લે લેવાના હોય. ભાવ તો આબા દો.
હવે તમે ચાલુ કરો
તાણ
ના ચાલુ બકા ધક્કો મારવો પડશે, એમને ચાલુ નહીં થાય.
તો આગળ બાગળ ઉભા હોય તો
ગાડી હેવી હોની વીઆઈપી.
ચાલ નહીં લાગતો મારી ગાડી બકા.
તો આવું ચોથી ડફણું ઉપાડીને આયા તમે જોરે.
એય ડફણું ડફણું નાખે ના થાપા હમણાં મોય મોય રિક્ષામાં.
યા યા પૈસા લેવા આયા હો તમે, ગરમી ના કરો.
બા
તમે જતા રહેજો, માર મહી આજે મહીજી માં નહીં આબુ, તમે જાજો.
ના ભાઈ, હું ધક્કો બક્કો નહીં મારવાનો, હું તો આ હેડ્યો જોરે.
લે હાટજો, હું તો પેલા મુકાની ગાડી કરવાનું.
હા જો મૂકો તો જો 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 હાર જો.
લો તાણ, હેડો જોરે ઉતરો.
બેહો સોના મના, એ તો ચોઈ ગયો હશે.
યા પેલા મુકાની રિક્ષા લાવું.
હા પણ જો કે યાર મને ખબર હે.
ખરેખર યા એને એની ગાડી બેચ છે ને એટલે એવું લાગે કે રિક્ષા નહીં આરી, અરે ઓડી ગાડી હોય ને એવું લાગે એની રિક્ષા બેચ છે ને.
હા હા તાણું અલ્યા એ ઓડિયો બોડિયો તો જઈ તારે યાર બરધીઓ લઈ લઈને જઈ જો.
તમે આ સોના મના ઘેર દે અને પેલી ડોસી તાર વાટે છે લઈ આવો દોડ.
હા હાર જો તાન
મેં રિક્ષામાં તાર ભરીને લઈને આવો સોના મોના, તો ધક્કો મારજો એકલા.
હાર જો
આ બેહો, નકર અત્યારે કોઈ રિક્ષા વાળો હાજર નહીં હોય
મૂકો તો ભાડું ઊંધું લે હે ને,
એટલે આમાં એક
તો હોય, નકર બીજો તો ભાડું હોય કઈક લે હે,
અલ્યા જોરે
વાના તો આપણે જે છે લઈ લે. હે હમ
લઈ લે હે. હાલ બોલે છે ખરા ને, પણ જેવો મુઠ્ઠી વાળી ના છે ને લઈ લે હે.
બરોબર.
હું તો ધક્કો બક્કો નહીં મારવાનો, ભાડું નહીં આલવાનું.
યા સતરે મારવાનો થોડો. હા
હોવે.
ઓ હેડો તા
લે હડો,
સમજો વણી હું પાછા આયા.
લે હડો તો
એ તો મૂકો કે કે મારે ચારા વાળા પાણી વાળું નકર કે આવો
હા હા અલ્યા મને ખબર હે ગામમાં કોઈ રિક્ષા વાળો નહીં આજ મારા સિવાય ઘેર કોઈ ટળ્યો નહીં.
મૂકો કે રિક્ષા લઈ જા તું તાર, પણ આપડે આવડતી નહીં ખબર હે.
હા એવું નહીં હવે જો દોડે દોડે બોલીએ ને પણ હું થાપા આવ્યા કોઈ બધા.
મહેશજી બે હજો અંજો કેટલા રહ્યા છે ભાવ
લબેવાડો
શી કરે હવે.
આ મહેશજી ઓટા માર માર કરે છે કે શું કરે રિક્ષા ચડે ભાજી ના નાખો બા રિક્ષા.
એ કળ નહીં કર.
હા
કઈ ના આયો વાટ જોઈ રહ્યા છીએ.
હા
એ આગળ કઈ ની વાટ જોઈને ઉભા રે, આવાતું નતું.
આયો ખરે ખરેખર કહેતા હતા એવું થયું.
હા
બે છોકરા લઈને આવ્યો.
આ બેને કેમ લઈને આવ્યા?
બેને એટલે ક્યાંક નવરા ફરતા હતા ને, કીધું હળો અહીં ખાવા મળશે.
હા અલ્યા એ મૂર્ખા કે નહીં જોનમાં જવાનું તે લઈને આવ્યો તું.
બોલા હમણાં નહીં જવાનું.
જો ભાઈ ની ખવડાવવા જ લઈને અંગાત ફરતો હોય.
હે
બે જાય તમે બે જાય રિક્ષા બે આવો બે.
એ બકા ઉતાર છે.
ને ખવરાવા નહીં યાર, આ બેન માગ જ નહીં મોય તમે લઈને આયા હો.
હા
પણ
પાવૈયા પાવૈયા ગોમ છે ને કારણ છોકરા હાથ ના લાગે.
એટલે તમે શું નળી?
છોકરા લ્યા તો લગનમાં હારા લાગે, બોલામાં ના હારા લાગે. હા
એટલે ઈવન ખબર કે મારા બે છોકરા હંગાત આવી ગયા.
હા અને છોકરા એના માના જોડે મિલી ના બાનો બાપ ના અંગાત લ્યા તમે શરમ નહીં આવતી ઉડે આવો. હા ક્યાં લ્યા કોક કોક
હા તો પાવો તો યાર ઇવન ડોસીન પછી શાંતિથી ઊંઘવા થાય ને.
બસ આ માપમાં માપમાં પૈસા તારો હોય છે પછી.
ડોહા બે છોકરો લઈને આવ્યો, હું ભાડું નહીં આલું
ભાડું તો જોડે જોડે મારતો લેવાનું.
પણ નહીં તમારા બા ઈવાનો ભાડો બધા લઈ લીધો નહીં બિહારતા.
યા પાવ છોકરાનું ભાડું યા હું નહીં આલું પાવ.
તો તો તમાર બાઈ ચો ખર્ચી ના છે મોય
હે અરે છોકરા તો વજન વધારે બસો રૂપિયા તમે એક્સ્ટ્રા લાવજો તમે હળો.
કઈ પૈસા તો આલાવ પૈસા પૈસા કરી મને
બેવાના માગ નહીં મળે મોય બેહો.
હું તો વાત બેહવાનો, હું પૈસા કરશું ના ના આટા ભાવ ને બે હાર છે છોકરા માથા ઉપર.
આ ઓના ઉપર બેહા દે બે બેન.
હા લ્યો અને યા છોકરા હંગાત લઈને ના આવે શરમ આપી દો.
બે હક લે પણ મોય બેહી રહ્યા બેહો.
એટલે મોય નહીં
અલ્યા ડોહા
એ એ ટેણી એ નહીં તમારા બાએ પૈસા આલે. હા
ઉતરો ઉતરો. હા ઉતરો.
એટલે ઈવાનો બા હોય જ ઉભો.
આના ચમ લઈને આયા ખરો? પેલો છોકરો કોક આલે ને દસ દસ રૂપિયા ભેગા કરવા પૈસા લેવા આયા છે.
એ ઓ ઓ ઓ બધે આયોજન છે ભાવ પાકો.
આયોજન થી આયા હોય.
એટલે ઈવાનો બા હોય જ ઉભો, બા બા નહીં કરવાનું હો.
એ તું છોકરા ક્યાં જતા રહેજો લે.
તું તું રિક્ષા ચાલુ કરતી
પણ અમારે આબુ અમારે આબુ છે.
તમે રિક્ષા ચાલુ કરજો પેલા ધક્કો
પણ આયા વગર બેહવાન કરો, મોય બેહવાન કરો.
ના ના રિક્ષા ધક્કો મારો.
મારો, પેલા ધક્કો મરાવો લડો.
હે હા ધક્કો મારો છો
એટલે મફત નહીં આવતા એટલે અમે ધક્કો નહીં મારીએ.
પાવો ધક્કો મારો.
ધક્કો મારો
ઓય અમે મારી મારી પટી ગયા.
ઉપરથી છોકરા અંગાત લઈને આયા હોય.
મારીએ ધક્કો મારો.
ધક્કો મારો હળો.
એટલે આ તારી
ઓહો, ચેક ક્યાં ગેટમાં ગેટમાં ચાલુ કરે.
અને બેહી જો કે
એ છોકરા, તમે સાઈડમાં
આ છોકરા ભાવો માથા ઉપર યાર.
માથા ઉપર બેહાડો,
એ મામા ખબર નહીં દેવાનું.
એટલે ઓય ઓય બેસી તારા બાને નહીં બેસવાનું કર.
હા લે બે.
ઓય
બેહાડો.
આય
યા ભાવ યા છોકરા અંગાત લઈને આવશો ને? હા,
હા માઈજી, તમે કોક કહો હોય ને. હા, છોકરા લઈને ના આવી. હા,
એ જોરાય પણ ભાવો તમારા આ ચોક બહાર જતા હોય ને તો છોકરા અંગાત ને અંગાત લઈ ના આવાય.
આ છોકરા અંગાત લઈ લઈને
એટલા પૈસા લે ઓ મફત નહીં આવતા.
એ નાહી દે છોકરા, ભોય ઉતાર દે, નાહી દે બારોબાર.
એટલા પૈસા પૈસા પાછા આવીને એટલો અંગાત લઈને હેડ્યા.
પૈસા નહીં, ઘેર રોટલા બચી.
હા, જવા દો મો.
હા
ભાવ
જવા દો.
જાજો.
ઘણા પાકા હી.
તો ભાવ આવો આ બે પાર્સલ લઈને ચોથી હેડે આવો
યા ભાવ યા છોકરા અંગાત લઈને નહીં બન. હા
ઓય છોકરા છોકરા બંધ થો હેના હેડા કરો.
હા, તમારે લગી રે શરમ આવતી નહીં હો, છોકરા લઈ લઈને હેડે આવો તમે.
યા ભાવ યા તમે તો ડોછો ના ગુલામ હો.
એટલે
તમે. તો આ છોકરાને ડોશી હઈને રાખો તો સારું છે. તમે બસ જાહો
હા તા
એ ડેલો એક કામ કરજો, આટલા ગાડી પેને ઊભી રાખજો તમારી
ઈકન ઈકન લઈને જાહો.
આ રિક્ષા ને કે ગાડી ક્યાં
રિક્ષા. હા, તમારી ગાડી ઊભી રાખો ભાઈ, આટલા ઊભી રાખો.
યા ભાવ યા
હું ચા ઓય એટલે આ ક્વાટમ તો ઉભું રાખો, આગળ કરો કી.
ભાવ યા
બંધ કરજો, બંધ કરજો.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
લે તારી
મારે આબુ નહીં, તમે તાર તમે જો ભાઈ,
આ છોકરા લઈ લઈને આવી થોડું ચાલે મહેશજી.
તાણે મારે નહીં આબુ.
હા હા, આ છોકરા લઈ લઈને તો ના આવે.
બે બે હાથે ફાવતું નહીં. હા
મારી રિક્ષા બધી આમ નમી ગઈ. હા,
આ છોકરા કેમ લઈને આ પૈસા ભેગા કરવા મહેમાન આલું એટલે
એટલે તને તને જોર નહીં આવે
તમારે શરમ નહીં આવતી? લે, આ છોકરા લઈ લઈને પૈસાનો આવું લાલચુ રાખો, તમને ખબર નહીં
એટલે એ છોકરા તો મફત નહીં આલે.
ભાવ યા હવે છોકરા અંગાત લઈને નહીં બને.
ના.
એટલે તાર બધાને હા હું વળગી પડે ભાવન ફટફટ
તે છોકરા લઈને હું લેવા આવો
માજી કોક કયો હોય ને કોક કયો તમે.
કશું કેવું નહીં. આ હાડા છોકરો બે જોઈએ કે ઉતરતા ના
એ માજી એમ કરો, હું કહું આ છોકરા તમે ઉતારી મેલજો, મામા કેવું નહીં મોને.
તો પા હા
હા,
નહીં માનો,
તમારે કેવું મોનછી મહીજી?
કહેજો મહેશજી.
ઉતાર દો,
આલે હું ઉતારું હડો.
ઉતાર દો,
ઉતરો ઉતરજો એટલે નહીં જાવ એટલે બંધ કરો, નહીં જાવ.
ઉતરો.
ઉતરો ભાઈ,
એ છોકરો ઉધરો
જોડે મને હગાના ઘર જ ના પાડે હોય એમ કરો તમે.
ઉતરજો ભાવ, તમે ઉતરજો.
એ હગા ના છોકરા ના હારા લાગી. હા
હા નહીં જાવ, હા કોઈ હોકી મરતા
એ જો મારા હગાને કોઈ કીધું ને તો દોત ભાવ પડી જાય. હા
તો તાર પૈયા છોકરા છોકરા નહીં નડવાનો. નહીં આબુ તમારે હગાની કે નહીં તમારે હગા એકલા નવાઈ ના
ભાવ દો મહેશજી રહ્યો હોય હવે.
એક તો તમને અંગાત કઈને હેડવાનું, પછી રિહાવાનું.
નહીં આબુ અમાર તો.
તાણ
ઓયાર માટે કલાક ખોટી થઈ રહ્યા યાર જોરે.
તાણ
યા રિક્ષા સાઈડમાં કરજો.
યા મહેશજી બે વાગ્યા ખાવા ભેગા થાહક નહીં.
અમે એક કામ કરજો,
એ કોઈ ઢેખાડા ખાવા નહીં હોય.
બકા મારે તો ભાડું દેવાનું, એટલે આપણે તો કોઈ ટેન્શન નહીં.
એટલે તમારે હગા કોઈ ખાવાનું બને નહીં મેલ્યું હો.
આ તો ખાઈને આવ્યો છે વહેલા વહેલા. હા આપણે તો ભૂખ્યા છીએ.
એટલે અમે
હા
હા, આમાં તો ખાઈને આમ પા.
તમે તો ખાઈ લો વહેલા.
ઉતરો, નહીં જાવ માઈજી, રાજો નહીં જાવ.
એ ભાઉ, તમને શરમ આવે છે કે નહીં? જો આ હોય કણ જાણે હું જોઉં ને તાણે તમારા બે છોકરા અંગાત ને અંગાતે જ હોય છે.
એટલા ને તમને હું નડા અમાર બે છોકરા હંગાત આવે એમાં.
પણ આવા બોલામણા તો ચોક છોકરા લઈને ના જવાય, ભલા જ મેં આપણે એકલા એકલા જઈએ.
ને મહેશજી શરમ વગર ના આવા તો
ભાવ આપણે વિવમ નહીં હેડે.
આ તો ચોક
એટલા અમે તમારા બાની મિલકતો નહીં લીધી તે બધા વળગી પડ્યા ભાવ ન.
એ જો
તે અમે ચોકી એક તમારી બાની મિલકત અમે વર લીધી.
તમારી બાની મિલકતો લીધી હોત ને તો તો સારું હતું, પણ યાર એ જો મિલકતો લઈ જાય ડોળે ડોળે લઈ જાય પણ હા એ
તાપ કેવો લાગે અમયજી?
એ તાણ
એકે એકે વેળાની મિલકતો ના લઈને જવાય. હા
આ મિલકત તો લીધી હોત તો આ રિક્ષા લઈને ના હેડે, ગાડી ના લીધી હોત દસ લાખની.
એટલે તમારું
એ જોરાઈ, આ તો નહીં જમણવાળા હેડ્યા ત્યાં છોકરા લઈને દોડ્યા આવે છે.
હમ તાણ
જો કે પેલા તો ત્યાં એ મારે ડીજે ભાજી ના નાખી.
એટલા
હા
યા તું ત્યાં
નહીં બાજુ.
ઉભા રહેજે, પેલા હગામ ફોન આવે.
ભાજી નાખીને તો પૈસા લેજો. હા, ફોન આવ્યો?
હા
વાત કર લો.
રોટલા ને કે
રોટલા તૈયાર હશે તેમાં.
હાલો,
કે રોટલા નહીં ખાવા એમ કેવું હોય નહીં ખવડાવવા.
હા તે ચોકન જવાન થયું તમાર? બહાર જવાન થયું હે? અમે ત્યાં હવે હેડ્યા હતા બધા.
હારું કર્યું.
હારું હેડો હેડો, પછી આવશું. ઓ અમે આજ અમારે તો બધું હેડે ને તાર ના હમું આવ્યું નહીં, બધું હળા જ છે હેડે તારના. હારું તમે ત્યાં જતા હો, પછી આવશું શાંતિથી. હા
શું કીધું શું કીધું જરા?
હગો મરી ગયા,
ના પાડી દીધી હગો જ્યાં ગોમ
હા ચોકન જા.
ચકન જતા રે પટી ગયા.
બાર જાય.
એ
અલ્યા ગોમ જાય દોઢ દોઢ બોલ ને ભાવ થાપ આવ્યો હમણાં.
આ જો આને બોલતા આવડે છે.
અને બોલતા આવડે
એટલે તને બોલતા આવડે
એટલે આ એમ કે હગો જતા રે એટલે કીધું ઉપર જતા રે એમ.
ભાવ માર ખાવો
તો ડોળા ડોળા બોલ. હવે તે નહીં જવાનું ને આપડે.
નહીં જવાનું પાછા.
સારું કર્યું નહીં જવાનું.
એટલા ને આ તમારે લાયામાં લાયામાં જ પેલા ના પાડી દીધી પહેલાથી.
હા એ
તે ભાવ હવે ભાડું હું નહીં આલું, હવે તારા આલવું પડશે આટલાનું.
જો અડધામાં આવી ગયા, પાંચસો રૂપિયા મને આલી દેજો તમે ગમે તે કરી, બરોબર ને?
એટલે ભાડું મારા બધા કોઈ જોવાનું ના હોય. એટલે કોણ હાલ છે? અને તમે બે રહ્યા ને, આ બે રહ્યા ને ભમરાળા થી ત્યાં જો જો
મહેશજી હું તો રૂપિયા નહીં આલું. આટલી ઘણા
તાપ
એટલે જો નીકળ.
હગા
લાગા લાવજે થોડું મોઢું લુખું
યા મોઢું લુંખવા યા ક્યારથી લઈ આવવાનો
જોરે હલાય મોટું લુખવાનું.
મોઢું લુંખવા. હવે ગાડી પાછી વાળો, તમારી રિક્ષા પાછી વાળો.
જોરિયા. હા રિક્ષાને ગાડી અને ધક્કો મારો.
હે ઉતર લે ઉતર.
એટલે આગળ જઈને વાળો હડો, ધક્કો મારો હડો, ઉતરો બધા હડો.
લો હણો, પાંચ પાંચ રૂપિયાના સેવ મમરા ખાઈ લો, દુકાન આવે તો.
હે મારી મારી સીટ તમે ભોય નાસી લાવજો.
લ્યો, તમારી સીટે જુદી થઈ ગઈ છે. અમો અમો
આ છોકરા આ છોકરામાં ના છોકરામાં એવું થયું.
હા તો
તમારો
મારા કાકો હતા ને તારની હારી.
લેવડો મારો
હવે યા ઉતરો,
હા ઉભા રહો, ધક્કો મારો હડો, મેલો થાપો થાપાઓ થાપાઓ,
ઉતરો, નાખો પેલી બાજુ હેડો.
લઈ લઈને આવી જાય ભાવ તો.
લો ધક્કો મારો હડો.
ચાલુ છે, ચાલુ મારો મારો ધક્કો.
<laughs> લઈ જાઓ.
આવો જા જાઓ તો
એ આમ બેસી ને થાપા આવ્યો હમણાં.
કોઈ જગ્યા નહીં જા, તમે ભાડું આની મફત નહીં.
લા તને બેસતે આવડે નહીં આવડતું?
બેસી ગઈ ભલે.
અલ્યા ભાવ દોસ્ત રહેવાનો કઈ જવા દો, હડો આપણે.
તાકાત કરે તો જા.
જવા દો. ભાઈ ભાવ
ઉતરવાનું છે.
આ ભાવ ઉતરી જો તમારા, આ તમારા લંગડેલા ઉતરો. હા
ઓ
આ લઈને હારા નહીં લાગતા, ઉતરો. આવા આવજો, આવા આવતા નહીં.
એટલે આગેવાન દોડે દોડે ભાઈ હોવો લંગરે લંગરે નહીં કરવાના.
દોડે દોડે બોલે છે ને તાણ.
ઓય ઓમ મારો કે ઓમ મારો.
ને હવે ફેર અંગાત ના કરતા આપા
આલ્યો ઓય હડો ઓય.
પાછા.
હા તમે જો એમ રમો છોકરા ભેગું હું જાઉં હોય યાર.
દોરે ગયા એમાં મજા ના આવી.
લેડો ફટાફટ, માર તો ઘેર કોમ હ.
જો કા સ તો
એ ક્યાં જો તારે બકા ભાડું લાય ભાડું. હા હે અડધામ જઈને હાલ પાંચસો રૂપિયા લાય એટલે થાપા આપે હોય.
યા ભાવ તો નહીં મારે.
હા હા
હવે યા યા બધા ઊંડા ઊંડા નેડિયા સુધી જ્યાં નતા પૂરા.
માઈજી સમજાઈ દો પાંચસો તો નહીં
જોરે આમ તો જે હાલવું હોય હાલજે ને, મુઠ્ઠી વાળી ડોહો લઈ લે હે.
કોઈ હાલવું નહીં, કોઈ હાલવું નહીં.
હાલ દો પચાસ રૂપિયા હાલ દો ને.
ઈમો ની થયા હગન હગન બોલમણામ જ્યાં વણા રહ્યા ઈમો ની મો.
ભાઈ એવા આવશો ને ભાઈ નહીં આવું ભાઈ. હા તે એ તો મારા એ તો મારા
તારી રિક્ષા તઈને તો ના ધક્કા માર્યા.
વાત તો આ ડોહાના ગેસ મફત નહીં આવતો, થોડું ઘણું આલો જે હાલવું એ હાલજો ને હવે.
કોઈ હાલવું નહીં વખત નહીં હાલવું કોઈ.
હું કહું વાત સાંભળો પછી ફેર એવા આવશો ને ભાઈ નહીં આવું.
હમ હમ
હા
યા તૂટા નહીં, ઘેર આવીને લઈ જાજે,
વધારે નહીં લેવા, બે રૂપિયા દેજો.
ઘેર આવીને લઈ જાજે,
હું કીધું
હાલ
ઘેર આવીને લઈ જાજે.
હારું.
હાલ દો પાંચ રૂપિયા.
અને અલ્લા ચો બોલામણા બોલામણા જાય ને પેલા પાઉન ના કહેતા હો, પછી ખોટું મારું મગજ જાય. હા
હા ભાવન તો હવે કાઢ્યા, આજીવન કાઢ્યા.
એમાં મજા.
હવે છોકરા
પેલા ફોન કરો ને તો પેલા કહેવાનું કે બે છોકરા અંગાત લઈને નહીં આવતો ને.
હમ
છોકરાનું કે તો કે ના અમારા નહીં લઈ જાવ તમે
ના હવે બધી રીતે ઇવન તો કાઢ્યા.
ભાઈ.
હારું જો તાણ હો.
હા.
હારું ચલો જે આવજો તાર.
હારું આજે મને આવજો.
હા.
હા હા આજ મારા આખો દાડો બગડાયો હોય ને. મારા ચાલ લેવા રિક્ષાની ભરતી હતી, ચાલ લેવા જવાની, પણ એ ના થયું, કોઈ ના થયું. આ જોડિયા દાડો ફેલ કરાવે મારો. કશો વાંધો નહીં, પણ બહી રૂપિયા તો લેવાના. ચો જા.